હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આવા મરચાં. જો મળી જશે તો બેના જગ્યા પર તમે 4 રોટલી ખાઓ અને જમવાનું બની ગયું હોય અને તમારે જો આ મરચાં તમે બનાવશો તો માત્ર 5 મિનિટમાં સાઈડ ડિશ તરીકે પણ તમે બનાવી શકો. દાલ રાઈસ, રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે, એકલા પણ શાકની પણ જરૂર ન પડે એટલા ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આ મરચાં બનાવવા માટે તમારે મોળી વેરાયટીના આવા જે મોટા મરચાં આવે છે એ લેવાના છે. તો મોળા પણ હોય, લાઇટ ગ્રીન કલરના લેવાના અને મોટા આવા લેશો તો તીખા બહુ નથી હોતા, અમુક ટાઈમે થોડા તીખા હોય છે, તો ધ્યાન રાખીને તમને જો લાગે કે મરચાં તીખા છે તો બિયા અને નસો થોડા મરચાંની તમારે કાઢી લેવાની, થોડાનું રાખવાનું, એટલે બહુ તીખા પણ નહીં એવા મરચાં તમારા થશે. તો આપણે મરચાંને ધોઈ ડ્રાય કરી લઈશું અને મરચાંને વચ્ચેથી એના બે ભાગ કરી લઈશું. તો આ રીતે આપણે બધા મરચાં કટ કરી લઈશું. ઉપરનો ભાગ પણ મેં થોડો થોડો કટ કરી રેડી કરી લીધો. હવે મિક્સર જારમાં 2 ટેબલ સ્પૂન સૂકા ધાણા અને 1 ટેબલ સ્પૂન વરિયાળી. આ પાવડર તમે બનાવીને સ્ટોર પણ કરી શકો તો બહુ ઇઝી પડશે અને દરદરો એવો આવો પાવડર કરી લઈશું. તો બહુ મોટો નહીં રાખવાનો, થોડો દરદરો રહે એવો પાવડર કરવાનો. હવે એક પેન લઈ લઈશું, એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. ઓછું તેલ પણ તમે લઈ શકો. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ, રાઈને થોડી ફૂટવા દેશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દેશું. સાથે અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી અને પછી આ રીતે મરચાંના જે પીસીસ કરીને રાખ્યા છે એ ઉમેરી દેશું. એના પર 1 ટીસ્પૂન જેટલી કલોંજી જો તમારા પાસે હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ કરી દેવાની. મિક્સ કરી અને 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર આપણે એને સાતળી લઈશું. તો તેલ ગરમ થઈ જાય પછી મરચાં આ રીતે તમે ઉમેરશો એટલે એક સાઈડથી મરચાં આ રીતે કૂક થઈ જશે. તમારે ઉપર નીચે મરચાંને કરી લેવાના. 2 મિનિટ જેવું મેં સાતળ્યું. હવે આપણે એમાં ધાણા અને વરિયાળીનો જે પાવડર કર્યો અધકચરો એ ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. જો લીલા મરચાં તીખા વેરાયટીના હોય તો લાલ મરચું તમારે સ્કીપ કરવાનું. આ મરચાં મોળા છે એટલા માટે મેં લાલ મરચું પાવડર ઉમેર્યું.
સાથે 1 ટીસ્પૂન જેટલું સંચળ. તો મીઠું અને સંચળ બે તમારે બેલેન્સ કરી ઉમેરવાનું, વધારે મીઠું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. મીઠું છે એ તીખાશ થોડી ઓછી કરે એટલે તમારે બરાબર પણ ઉમેરવું જરૂરી છે. મિક્સ કરીશું એકદમ સારી રીતે અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ઢાંકી આપણે 2 મિનિટ જેવું થવા દઈશું. 2 મિનિટમાં તમારે એકવાર ખોલી અને પાછું એને ચેક કરી લેવાનું. તો મરચાંને થતાં હવે 2 મિનિટ જેવું થઈ ગયું. આપણે એકવાર આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂનથી થોડો ઉપર ધાણા જીરું પાવડર ઉમેરીશું. જો તમને લાગે કે મરચાં હજી થોડા કાચા રહ્યા છે તો 1 મિનિટ જેવા તમે વધારે પણ થવા દઈ શકો. ધાણા જીરું ઉમેરી મિક્સ કરી દઈશું અને હવે મરચાં આપણા એકદમ પરફેક્ટ એવા રેડી થઈ ગયા. ગેસની આંચ બંધ કરી દઈશું અને એમાં 1 ટીસ્પૂન જેટલો ગોળ કે ખાંડ અને સાથે નાના અડધા લીંબુનો રસ, તો 1થી 2 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી દઈશું. બહુ ચટપટા ટેસ્ટી એવા મરચાં લાગશે. લીલા ધાણા ઉમેરી દઈશું અને મરચાં તમારા સર્વ કરવા માટે તૈયાર થઈ ગયા. તો સાદી રોટલી, પરાઠા, ભાખરી, રોટલા કે પૂરી કે તમે દાલ રાઈસ સાથે સાઈડમાં કે કોઈ પણ ફરસાણ સાથે ખાઈ શકો એવા ચટપટા ટેસ્ટી એવા મરચાં છે. રોટલી અને ચા સાથે કે થેપલા સાથે પણ તમે આ ખાશો તો 2 થેપલા વધારે ખાઈ જાઓ એટલું ટેસ્ટી એવું આ મરચાંનું શાક કે વઘારેલા મરચાં બને છે. તો એકવાર આ રીતે મરચાંની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મરચાંનું શાક કે વઘારેલા સાંતળેલા મરચાં કેવા લાગ્યા.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.